SURAT શહેરના વરાછા POLICE સ્ટેશનના ઇન્સ્પેક્ટરે POLICE સ્ટેશનની હદમાં લુખ્ખા માથાભારે તત્વો પર અંકુશ રાખવા એક્શન પ્લાન તૈયાર કર્યું. આખા વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રસ્તા ઉપરના દબાણ દૂર કરવા વોર્નિંગ આપી છે. સુરતના વરાછા POLICE સ્ટેશનમાં આવતા વિસ્તારમાં વરાછા પીઆઈ આરબી ગોજિયા અને એમની ટીમ દ્વારા હરરોજ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે, કારણ કે વરાછા વિસ્તારમાં આવારા તત્વો પાનના ગલ્લા અથવા ચાની કીટલી પર બેસીને દાદાગીરી કરતા હોય છે અથવા અડધા રસ્તે ગાડી રાખી અને દબાણ કરતા હોય તેઓને, અને જે દુકાનો અને નાસ્તાની લારીઓવાળા દુકાનની બહાર નાસ્તાની લારી ઊભી રાખી અને આગળ બેનર લગાડી અને અડધાથી વધારે રસ્તો રોકી લેતા હોય તેઓને વોર્નિંગ આપવામાં આવી અને કહેવામાં આવ્યું છે કે ધંધો કરો પણ દુકાનની અંદર, દુકાનની બહાર બેનર મૂકવીને અડચણરૂપ કોઈ પણ વાહન આવે તો વરાછા વિસ્તારમાં શેરીએ શેરીએ ટ્રક જાય એવડા મોટા રસ્તા હોય છે, છતાં પણ ખોટું દબાણ કરી અને અડધો રોડ વચ્ચે બેનર મૂકી અને દબાણ કરતા હોય છે, માટે તેઓને વોર્નિંગ આપવામાં આવી. અને અન્ય આવારા તત્વો જે ગાર્ડન અથવા અન્ય કોઈ સ્થળો પર એકઠા થઈ સીન સપાટા કરતા હોય એવા લુખ્ખાઓને પણ સબક શીખવાડવામાં આવી રહ્યા છે.